સાત સપ્ટેમ્બર રવિવારના દિવસે વર્ષનું બીજું ચંદ્રગ્રહણ લાગશે. જ્યોતિષ મુજબ આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. સાથે જ શ્રાદ્ધ પક્ષના પહેલા દિવસે જ આ ચંદ્રગ્રહણ છે. તો ચાલો જાણીએ ક્યારે કરવું પિંડદાન અને તર્પણ અને કેમ વધુ વિશેષ છે આ દિવસ. હિન્દુ પંચાંગ અનુસાર સાત સપ્ટેમ્બર રવિવારના દિવસે વર્ષનું બીજું ચંદ્રગ્રહણ લાગશે. જ્યોતિષ મુજબ આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જે અત્યંત શક્તિશાળી કહેવામાં આવી રહ્યું છે. આ વર્ષે શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ પર ગ્રહણ લાગશે અને ઘણા લોકો આ દિવસે પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે. આ ભારતમાં પણ દેખાશે. ભારત ઉપરાંત Asia, Australia, Africa, Europe, Antarctica અને હિન્દ મહાસાગરમાં પણ દેખાશે. વાસ્તવમાં વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ પિતૃપક્ષના દિવસે લાગશે, જે માત્ર રાત્રે આકાશને જ નહીં પરંતુ આત્માને પણ અસર કરી શકે છે. રવિવાર સાત સપ્ટેમ્બરના દિવસે લાગનાર આ ચંદ્રગ્રહણ સો વર્ષમાં એકવાર આવે છે. ચંદ્રગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી અને આ દરમિયાન પૂજા પાઠ પણ કરવામાં નથી આવતા. સૂતકનો સમય સાત સપ્ટેમ્બરના રોજ બપોરે બારને સત્તાવન વાગે સૂતક લાગશે, જ્યારે ગ્રહણ પ્રારંભ વિરલ છાયામાં પ્રવેશ રાત્રે આઠને અઠ્ઠાવન વાગે થશે. ગ્રહણ સ્પર્શ રાત્રે નવને સત્તાવન પછી શરૂ થશે. વિરલ છાયા નિર્ગમ રાત્રે બે ને પચીસ વાગે થશે. પૂર્ણિમાના દિવસે જેમને શ્રાદ્ધ કરવું છે તેઓ બપોરે બારને સત્તાવન વાગ્યા સુધી કરી શકે છે.
ચંદ્રગ્રહણનો સમય છે અને આ જ દિવસે શ્રાદ્ધનો પ્રારંભ થાય છે. તો જ્યારે ચંદ્રનો વેધ બેસે છે, એટલે કહેવાય કે સૂતક પ્રારંભ જ્યારે થાય છે ત્યારે બાર અને સત્તાવન સમય છે. એના પછી ગ્રહણનો જે સ્પર્શનો જે સમય છે એ એકવીસ અને છપ્પન મિનિટનો છે. ગ્રહણ જ્યારે મધ્ય સમયમાં આવે ત્રેવીસ અને એકતાલીસ મિનિટ, અને ગ્રહણનો મોક્ષ એટલે કહેવાય કે રાત્રિના એક અને છવ્વીસ મિનિટે જ્યારે થશે. એટલે કહેવાનો અર્થ એ છે કે ગ્રહણનો જ્યારે વેધ પ્રારંભ થતો હોય એના પહેલા તમે શ્રદ્ધા અને ભાવથી પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણ, પિંડદાન ઇત્યાદિ તમે બહુ જ ભાવથી કરી શકો છો, એમાં કોઈ દોષ નથી. વિશેષ કરીને જ્યારે ચંદ્રગ્રહણની વાત કરવામાં આવે તો જે બાળકો છે, વૃદ્ધો છે, ગર્ભવતી મહિલાઓ છે એ લોકોને માટે બાદ છે, પણ જે લોકો વયસ્ક અને વ્યવસ્થિત રીતે જે કાર્ય કરતા હોય એ લોકોએ ગ્રહણના સમયે ભોજનનો ત્યાગ કરવો જોઈએ. હવે વાત કરીએ કે કઈ રાશિઓ પ્રમાણે કોને શુભ રહે છે, તો મેષ, વૃષભ, કન્યા, ધન માટે આ ગ્રહણ શુભ છે. મિથુન, સિંહ, તુલા, મકર રાશિ માટે આ મધ્યમ ફળ આપશે, જ્યારે કર્ક, વૃશ્ચિક, કુંભ, મીન રાશિ માટે આ ગ્રહણ છે એ અશુભ છે. એટલે ગ્રહણ કાર્ય સંપન્ન થાય એના પછી બીજા દિવસે તમે જેને કહેવાય ઘીનું દાન, ચંદ્રના સ્વરૂપમાં અક્ષતનું દાન વગેરે દાન આપો તો પણ આપણને આ ગ્રહણ શ્રેષ્ઠ ફળ આપી શકે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.